એક આપણા મિત્રએ, મુનીર મંસૂરી કરીને એમનું એમનું નામ છે, વારે ઘડીએ ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે કે જે જનરલી દરેક વ્યક્તિના મગજમાં જે પ્રશ્નો હોય, જે લોકોના જનરલી દિમાગમાં આવતા હોય, કે જેનો જવાબ એ લોકો જવાબની અંદર કન્ફ્યુઝ હોય તો આ જવાબનું એકચ્યુઅલ સોલ્યુશન શું, આ પ્રશ્ન ખરો, તો દરેક પ્રશ્નના લોકો અલગ અલગ જવાબ આપતા હોય છે, યા તો અમુક લોકો કન્ફ્યુઝ હોય છે કે આનું અસલ સોલ્યુશન શું. તો એમને મને એવું કીધું હતું કે મિત્રતાની વ્યાખ્યા શું, સાચો મિત્ર કોને કહેવાય? આપણા દરેક લોકોની લાઈફની અંદર એવો તો કોઈ વ્યક્તિ નહીં હોય કે જેનો કોઈ મિત્ર ના હોય. માણસની જાત તમે છોડો, તમે દાખલા તરીકે પશુ પક્ષી પણ જોઈ લો, પશુઓની અંદર પક્ષીઓની અંદર પણ અમુક અમુક જોડકો હોય છે કે અમુક એ લોકોનો બી અમુક ગ્રુપ હોય છે, એમની અંદર બી મિત્રો હોય છે. આપણે એ વાત કરીએ આપણી માણસ જાતની કે સાચો મિત્ર હું, મિત્રતાની વ્યાખ્યા શું? આપણા મોબાઈલની આપણા મોબાઈલની અંદર દરેક મોબાઈલમાં તમે દરેક વ્યક્તિના મોબાઈલની અંદર તમે કોન્ટેક્ટ લિસ્ટ કાઢો ને, તો કમસે કમ દરેક વ્યક્તિના મોબાઈલની અંદર કમસે કમ બસો, ત્રણસો, પાંચસો, હજાર, પાંચ હજાર, બને કે એનાથી દસ હજાર એટલા બધા કોન્ટેક્ટ સેવ હશે. આ બધા લોકોને આપણે ઓળખતા હોઈએ છીએ. આપણા મિત્રો તો ના કહી શકાય, પણ મિત્ર કહી શકાય. મિત્ર મિત્રતાની વ્યાખ્યામાં આપણે જો મિત્રોને આપણે ડિવાઈડ કરીએ કે ને, તો અમુક મિત્રો નોમના હોય, અમુક મિત્રો કોમના હોય, અમુક નોમનાય હોય, અને અમુક આપણાય હોય, અને અમુક પોતાના અંગત પણ હોય. આવા અલગ અલગ હોય. કોઈક લોકો હોય ખાલી એકદમ પ્રોફેશનલ માણસ હોય કે જે ખાલી કોમના જ હોય, બાકી એમને આપણે મિત્ર ના કહી શકીએ, પણ ખાલી કોમના લીધે આપણે એમને મિત્ર કહેતા હોય. એટલે અમુક લોકો એકદમ પ્રોફેશનલ માણસ હોય, પ્રોફેશનલ મિત્ર હોય. અમુક લોકો ખાલી નોમના જ હોય. અમુક હોય ને એવા બસ ખાલી ટેમ્પરરી નંબર સેવ કરી રાખ્યો હોય, સ્ટેટસ આપણે જોતા હોય, એટલે જિંદગીમાં આપણને કોમમાં ના આવે એ લોકો. બધા આપણા એ દિવસ આપણો બર્થડે હોય, આપણા બર્થડે પર આપણે સ્ટેટસ બી મૂક્યું હોય ને વોટ્સએપની અંદર, તો એ લોકોને એ લોકો એટલો બી કષ્ટ ના લે કે ભાઈ હેપી બર્થડે. અમુક લોકો આવા નંગાઈ હોય કે એમને કહીએ કે ખાલી નોમના મિત્રો, નોમના કહી દો કે નકામા કહી દો તોય ચાલે. આવા લોકોના આવા લોકોનું કોન્ટેક્ટ લિસ્ટમાં તમે ડિલીટ મારી દે ને ફોન નંબર તોય ચાલે. ખોટું શું કહેવાય, મેમરી મોબાઈલની વેસ્ટ કરવી ના કરતા. એટલે અમુક આવા બી હશે નોમના, અને અમુક એકચ્યુઅલી કોમના બી હશે કે આપણે જેમને કહીએ કે પોતાના મિત્રો. એટલે દરેક ટાઈપના માણસો આપણે અહીંયા મળતા હોય છે આપણે જિંદગીની અંદર.
હા,
વીડિયો ચાલુ ને આપણો વીડિયો ઉતરે છે આર્યો.
કનો હા, અમને શું કરે, મને ઓછું જણાય છે.
હા, દેખાય છે હવે?
હવે દેખાય.
કઈ બાજુ મેળ્યા તે?
હે, હવે લેબુ.
હોય હેડ્યા? તમે જાઓ, હું ધીમા ધીમા આવું પછી.
હા હા.
હો.
કાકો મળ્યા ભારી હોય કે એ આટલા એટલે લગભગ ભેંસો ચરાવતા હોય છે એમના. બહુ મજાના માણસ છે. ઘણી વખતે બેસીએ ને તો બધી વાતો કરતા હોય છે. જેમ કે એમની કદાચ ઉંમર હશે પોસઠ વર્ષ આસપાસની, પોસઠ સિત્તેર પગવા આવ્યું છે એમને. ઘણી વખતે બી ઘણી બધી વાતો કરતા હોય છે કે લાઈફની અંદર કેવા માણસો મળતા હોય, મિત્રો કેવા હોય. આપણે મૂળ વાત ઉપર આપણે પાછા આવીએ. જો આપણો સાચી મિત્રતાની હું તમને વાત કરું તો અસલ મિત્ર કોને કહેવાય? કે સાચો મિત્ર એને કહેવાય કે જેના આગળ તમારી તમારા કોઈ એક્ટિંગ ના કરવી પડે, તમે તમારી જાત જેવી હોય તમે એના એને તમે એવી જ બતાવી શકો. તમે જેના આગળ મન મૂકીને હસી શકો, મન મૂકીને તમે રોઈ શકો, જેમના આગળ તમારે કોઈ એક્ટિંગ ના કરવી પડે, પ્રોફેશનલ બનવું પડે, જેમના પાસે જવા માટે, જેમને મળવા માટે તમે જેવો ચપ્પલ હોય, ફાટેલો ચપ્પલ હોય, ફાટેલું પેન્ટ હોય, ફાટેલું ટી શર્ટ હોય, તોય તમારા મગજને વિચાર ના આવે કે ભાઈ પેલો વ્યક્તિ શું કહે છે, પેલો કેવું વિચાર છે. ના, એને તમારાથી મતલબ હોય છે. સાચો મિત્ર એને કહેવાય કે એને તમારાથી મતલબ હોય છે, ના તો તમારી ગાડી, ઘર, બંગલો, તમારું સ્ટેટસ, તમારા પૈસા, તમારો કપડો, તમારો ચપ્પલથી એને કોઈ લેવા દેવાના હોય. મિત્ર મિત્રતા અસલ કોને કહેવાય કે મિત્રતા કોઈ વ્યક્તિ જોડે થાય, વ્યક્તિનું સ્ટેટસ, એના પૈસા, એની ઘર, ગાડી, બંગલો જોઈને જે મિત્રતા થાય એને હું સાચી મિત્રતા નહીં કહું. તમે કોઈની ગાડી જોઈને, કોઈ તમારા જોડે બહુ બધા પૈસા છે, તમારી જોડે સારી ગાડી છે, તમારું સ્ટેટસ સારું છે, આ બધી વસ્તુ જોઈને કોઈ લોકો તમારા મિત્ર બને છે તો એકચ્યુઅલી એ લોકો તમારા મિત્ર નહીં બનતા. એ તમારી જોડે જે વસ્તુઓ છે, તમારી આજુબાજુ તમારું જે સ્ટેટસ છે, એ લોકો એના મિત્રો બન્યા છે. તમારી જોડે ઘર, ગાડી, બંગલો, પૈસા આ બધું નહીં હોય એટલે પેલા મિત્રોય નહીં હોય. કેમ કે મિત્રો આયા, મિત્રો બન્યા હતા એ બધી વસ્તુઓ જોઈને, એ બધું સ્ટેટસ જોઈને. પણ એકચ્યુઅલી મિત્ર કે ભાઈબંધ કોને કહેવાય કે એ એના માટે આ બધી વસ્તુઓ કોઈ મેટર જ ના કરતી હોય, એ તો ખાલી એના તો ખાલી વ્યક્તિ જ મહત્ત્વનું હોય. અને એક મિત્રતાની મિત્ર એક આપણે આવી રીતે પારખી શકાય. અને બીજી રીતે જો તમારે કોઈ બીજી રીતે તમારા મિત્રતાની પરીક્ષા કરવી હોય તો આપણા દરેક વ્યક્તિના મોબાઈલની અંદર કમસે કમ એટલીસ્ટ માનીએ કે પાંચસો નંબર તો હશે ને કોઈ બી વ્યક્તિના મોબાઈલમાં. હું તો એમ કહું છું કે પાંચસો નંબર નહીં હોય તો એના અડધા અઢીસો બસો પચાસ કોન્ટેક્ટ તો દરેકના મોબાઈલની અંદર સેવ હશે જ. તમે નોર્મલી ખાલી એક સ્ટેટસ નાખી દો વોટ્સએપની અંદર એવું, ભાઈ હું બહુ તકલીફમાં છું, મેડિકલ ઇમરજન્સી છે, મારા પૈસાની જરૂર છે, મને જલ્દી હેલ્પ કરજો. યા તો પછી તમે દવાખાનામાં ગયા હોય તો તમે ખાલી આઈસીયુનો ફોટો મૂકી દેજો. આઈસીયુની જે પેલી સ્ક્રીન આવે છે ને, હાર્ટબીટ મોનિટરિંગનું પેલું કાર્ડિયોગ્રામની સ્ક્રીન આવે, એવું કોઈ મૂકી દેજો, ભાઈ મેડિકલ ઇમરજન્સી છે, બહુ સિરિયસ કેસ છે, મારા પૈસાની બહુ જરૂર છે, બને શકે એટલા મને જલ્દી તમે લોકો તમે હેલ્પ કરજો. એ સ્ટેટસ જોઈને કેટલા લોકોનો તમારા પર રિસ્પોન્ડ આવે છે. એકદમ ખાસ લોકો છે, નજીકના પોતાના કહેવાય કે જેને ખરેખર જેમને ખરેખર તમારી કંઈ પરી છે, એ લોકો સ્ટેટસ જોઈને તમને ઇન્સ્ટન્ટ કોલ કરશે. ઓને કંઈ કે આપણે બહુ પ્રાઇવેટ વાળા માણસો સીધા ઇન્સ્ટન્ટ કોલ કરશે, બરાબર. એક આ બી લોકો છે કે આપણે એમને કહીએ કે ના સાચા મિત્ર છે. બીજા લોકો આ બી છે, સીધો તમારો ફોનપે નંબર માગશે કે બોલો ફોનપે નંબર કયો, ગૂગલ પે નંબર કયો, કેટલા પૈસા નખાવું. બીજા લોકો આવા છે. આ લોકો મેં કહી શકાય કે ના ભાઈ ખરેખર અત્યારે આ મિત્રને મારા મિત્રને સલાહની નહીં, સપોર્ટની જરૂર છે. કોઈ વ્યક્તિ આજે ભરાઈ પડે હોય તો તમે આવા ટાઈમે એને સલાહ આપવા ના જવાય, એને પૈસાની જરૂર તો પછી સીધા એને પૈસા આપી દેવાય. કદાચ સો બસો જે તમારા બસો પચાસ કોન્ટેક્ટ હશે ને એમાંથી પચીસ માણસો પણ એવા નહીં હોય જે લોકો તમને એવું કહેશે, હું ગેરંટી આપું તમને, પચીસ માણસો એવા નહીં હોય. કોઈ વ્યક્તિના મોબાઈલની કદાચ પચીસ હજાર કોન્ટેક્ટ પણ કેમ સેવ ના હોય? પચીસ માણસો એવા મળે તો ખરેખર તમે બહુ નસીબદાર, તમારું સર્કલ બહુ સારું કહેવાય. મોસ્ટ પ્રોબેબલી પચીસ માણસો પણ એવા નહીં મળે કે જે લોકો તમને પૈસા આપવા માટે રેડી હશે. બાકી અમુક લોકો એવા છે કે જે લોકો સ્ટેટસ લાઇક કરશે, અમુક લોકો ફોર્માલિટીવાળા છે, નોમ ના ખાલી ભાઈ શું થયું, કંઈ જરૂર હોય તો કહેજો, આપ ખોટું ના લાગે એટલે ખાલી એક એક ફોર્માલિટી કરતા હોય છે કે ભાઈ મિત્ર તો ક્યાં એવું લાગે કે ભાઈ સમાચાર પૂછ્યા હતા એમ. બાકી જે ખરેખર પોતાના લોકો છે એ લોકો સીધો ફોન કરશે, કારણ પૂછશે કે ભાઈ શું થયું, કેટલા શું જરૂર પડી, કોઈ તકલીફ થઈ, કેટલા પૈસાના ખાવું. આ લોકો ખરેખર તમારા પોતાના મિત્રો છે. પૈસા હોવા ના હોવા એ સવાલ નહીં, પૈસા તો ક્યાં પૈસાની તકલીફ દરેક વ્યક્તિનો હોય છે, પણ મેન વ્યક્તિને જો પૈસા આપવા હોય ને તો ગમે તે લાઈન આપશે, ગમે તે તમને મદદ કરશે. મેન વાત છે એ નિયતનો સવાલ છે, નિયતનો અહીંયા. અને આની અંદર એવું બી થતું હોય કે ખરાબ સમય સમજીને કોઈ વ્યક્તિ જો આપણને કદાચ પૈસા આપતું હોય, મદદ કરતું હોય, તો એને સમયસર આપણે પાછા આપી દેવા પર. બાકી એના બે મિનિંગ થતા હોય છે. ઘણા લોકો મિસયુઝ પણ કરતા હોય છે. ઘણા લોકો મેડિકલ ઇમરજન્સીના બોના પૈસા લોકો પણ ઉછીના માગતા હોય છે, દવાખાનાનું બોનું કાઢી કાઢીને, અને પછી લોકો જિંદગીમાં પાછું આપવાનું નામ નહીં લેતા હોતા. આ વસ્તુ મારા પોતાના જોડે બી બનેલી છે. આપણે એવું વિચારીએ કે સામે વાળા વ્યક્તિને કોઈ મેડિકલ ઇમરજન્સી છે, તકલીફ છે, ભરાઈ પડ્યો છે, હેડો આપણે એની તકલીફ કાઢીને દુઃખ દૂર કરીએ અને પૈસા એને આપી દઈએ, તો આપણે એવું લાગે કે ભાઈ મિત્ર છે આપણે. હું એવું કહું કે આપણને તકલીફ પડે તો કોઈ વ્યક્તિ આપણને આપણી તકલીફમાં આપણને પૈસાની મદદ કરે, બરાબર, તો આપણે પણ બીજા કોઈ મદદ કરવી જોઈએ ને. આપણે લોકો જોડે જેવી અપેક્ષા રાખીએ પહેલાં એવા ખરેખર આપણે બનવું પડે, પછી આપણે દુનિયા પાસે કે સમાજ પાસે એવી અપેક્ષા રાખીએ કે એ આપણને આવી રીતે મદદ કરે. આપણે પોતે કોઈને મદદ ના કરતા હોઈએ તો પછી આપણે લોકો જોડે એવી અપેક્ષા ના રખાય ને. ચલો ખેર, આ તો ખાલી એક એક વસ્તુની ક્લિયરિટી કરી. તમે આવી રીતે કોઈ તકલીફમાં ભરાઈ પડ્યા હોય, તકલીફમાં હોય, તો તમે જોઈ લો કે તમારી મદદ આ ટાઈમે કોણ કેટલા લોકો કરે છે. બાકી બાકી તો તમે જો નોર્મલ જોઈ લેજો કે ઘણા લોકોને તો તમારું સ્ટેટસ જોશી બી નહીં, જોશી તો એમને કોઈ ફરક જ નહીં પડે, રિએક્ટ રીતે કહેશે કે જોણે કોઈ થયું જ નહીં. બીજી એક આ મેથડ છે તમારા સાચા મિત્રો કોને ખોટા મિત્રો કોને ચેક કરવાની. ત્રીજો રસ્તો એ છે કે જ્યારે પણ તમારો ખરાબ સમય આવે, મેં આગળના એક વિડીયોમાં કીધું હતું કે આપણા સારા સમયની અંદર અમુક સાપ જેવા માણસ હોય અને ભૂંડ કરતા અમુક ભૂંડા માણસો હોય. અમુક શબ્દો ખોટું લાગે તો લગાવી લેજો, કશું વાંધો નહીં, સમાજની જે વાસ્તવિકતા છે એ તો મને કહેવાની ટેવ છે. સાપ કરતાં પણ ઝેરી માણસો અને ભૂંડ કરતાં પણ ભૂંડા માણસો. આપણા સારા સમયની અંદર અમુક માણસોને જે આપણે જે લોકોને દૂધ પાયું હોય ને એવા જ લોકો આપણા ખરાબ સમયમાં હાફ બની આપણને ડંખ મારવા આવતા હોય છે. અમુક હગાવાલા એવા હોય, અમુક દોસ્તો એવા હોય, ખરાબ સમયની અંદર આપણે મદદ તો ના કરે પણ સીધા મેણા મારતા હોય કે તમે તો આવું કર્યું, તમે આવી ભૂલો કરી, તમે આ માણસ હતા, તમારા બહુ પાવર આવી જતો હતો, તમારા બહુ અભિમાન આવી ગયું હતું. એકચ્યુઅલી આપણી અંદર મગજમાં તો આપણા મગજમાં તો એવું કોઈ ચાલતું જ ના હોય, અભિમાન જેવું હાન તેન બધું. અમુક લોકો એવા હોય છે ને, અમુક નંગ એવા હોય છે એ લોકો આપણને ફોન કરે તો આપણે ફોન ના ઉપાડીએ તો એ લોકો લોકો જલ્દી જજમેન્ટ જલ્દી જજ કરી લે કે તમે તો મોટા માણસ થઈ ગયા, તમે તમારો ફોન ના ઉપાડો, અમે નાના માણસ છીએ, અમે ગરીબ માણસ છીએ. ભાઈ, તમને કોણ કહે છે તમે નાના માણસ બનીને રહો, તમે ગરીબ બનીને રહો? મહેનત તો અત્યારે લોકો મહેનત કરવી નહીં હોતી, આખો દા બાયલા બનીને બેસી રહ્યો હોય છે. બીજા લોકો જે લોકો મહેનત કરે, મહેનત કરીને આગળ આવું, પૈસા કમાય, પછી એમને કહે છે તમે તો લોકો પૈસાવાળા, તમે તો લોકો મોટા માણસ થઈ ગયા. ભગવાને દરેક વ્યક્તિને બે હાથ, બે પગ, બે આંખો, એક મગજ આપ્યું છે. ભગવાન કોઈના આગળ અન્યાય નહીં કરતો. પણ અમુક લોકો હોય કે એનો યુઝ નહીં કરતો હોય તો આખો દા આરસુન બાયલા બાયલા બનીને બેસી રહેતા હોય છે, મહેનત ના કર્યું. જે લોકો મહેનત કરીને થોડા થોડા બી આગળ આવે એમને સીધા મેણા મારતા હોય કે તમે તો મોટા માણસ થઈ ગયા. તમને મોટા માણસ, તમે પણ મોટા માણસ બની જાઓ ને, તમને કોણ ના પાડે મોટા માણસ બનવાની? એટલે હોય, આ તો કહેવું પડે. અને અમુક લોકોને એવું હોય કે કોઈ વ્યક્તિ આપણે ફોન લગાવે, આપણે ફોન ના ઉપાડીએ, ગમે તે કારણ હોય, આપણે ગાડી ચલાવતા હોય, ટ્રાફિકમાં હોય, એવી કન્ડિશનમાં હોય, બીજો ફોન ચાલુ હોય, જો મિટિંગ ચાલુ હોય, આપણે ફોન રિસીવ ના કરીએ એ તો આપણે તકલીફમાં હોય. અમુક વખતે તમે જોજો, તમે બહુ તકલીફમાં હોય, બહુ ડિપ્રેશનમાં હોય, તમને કોઈનો ફોન ઉપાડવાની મન ના થાય, કોઈ જોડે વાત કરવાની મન ના થાય. એટલે લોકો જજ કરી લે છે કે તમે મારો ફોન ના ઉપાડ્યો. હવે હું તમને એક લોજિક બતાવું. કોઈ તમને ફોન કરે, તમે એનો ફોન ના ઉપાડ્યો, પણ ઘણી વખતે આપણે પોતે પણ બહુ તકલીફમાં હોઈએ છીએ, આપણે પોતે પોતાના બી મદદની બહુ બધી જરૂર હોય છે, એમ છતાં પણ આપણે પોતે કોઈના બીજા કોઈને ફોન નહીં કરતા હોતા. કોઈ એમ કહે કે તમે મારો ફોન ના ઉપાડ્યો, તો આપણે એના ઉપર કહી શકીએ કે અમારે પણ અમે પણ તકલીફ હતા, અમારે બી જરૂર હતી, પણ અમે પણ તમને ફોન નહોતો લગાવ્યો મદદ માટે. ભલે અમે તમારો ફોન ના ઉપાડ્યો, પણ સામો અમે પણ તમને ફોન નહોતો લગાવ્યો મદદ માટે. એટલે એક લોજિક આ છે. એટલે એનો મતલબ એવું ના કે કોઈ વ્યક્તિ તમારો ફોન ના ઉપાડે તો એ વ્યક્તિ મોટો થઈ ગયો, અભિમાની થઈ ગયો. અભિમાન હોય, શું વસ્તુનું અભિમાન કરવાનું? આપણે અહીંયા હું લઈને આવતા, હું લઈને જવાનું? પણ અમુક લોકોને એવી આદત હોય, જેમ તે બધું કહેવાનું કે પોતાની રીતે પોતાની બુદ્ધિથી લોકોને જજ કરવાનું, કાં તો અભિમાન થઈ જાય, આપણા પાસે પૈસા આવી જાય. એટલા મૂળ વાત ઉપર પાછા આવીએ કે સમય આપણો સારો ચાલતો હોય એટલે આપણે દૂધ પીવડાયેલા સાફ હોય, આપણા ખરાબ સમયમાં ડંખ મારતા હોય, એ સમયે આપણી હેલ્પ તો ના કરે. સારા સમયમાં તો ભલે લોકો આપણા જોડે આવી હારી હારી વાતો કરતા હોય, ખરાબ સમયમાં એ લોકો આપણા આપણા ફોલ્ટ જ કાઢશે, આપણી ખામીઓ જ કાઢશે. એટલે એકચ્યુઅલી સારા સમયની અંદર આપણા સાચા મિત્રોની પરખ નહીં થતી હોતી, એટલી ખરાબ સમયની અંદર આપણા સાચા મિત્રોની પરખ થાય. આ વસ્તુ યાદ રાખવું. કેમ કે જ્યારે ચોમાસું આવે ને ત્યારે બધું લીલું લીલું જ લાગે, બધું લીલું સમય જ લાગે. સમય સારો હોય તો બધું સારું જ લાગે, બધા વ્યક્તિઓ આપણે સારા જ લાગે. વાવાઝોડું આવે, વંટોળ આવે, એટલે કહેવાય ને કે આ બધા હુકો પોદરો હોય, આવે ને આવો કચરો, આવા તનખલો હોય, આવી જે કોથળી હોય, આવો કચરો હોય, એ હવામાં ઉડતો હોય, વાતાવરણ ઉડતો હોય. જ્યારે વાવાઝોડું જતું રહે, હવા શાંત થાય, પછી જ ખબર પડે કે પોતાની તાકાતથી કોણ ઉપર ઉડે છે અને વાવાઝોડાના વંટોળથી કોણ ઉપર ઉડતું હતું. એમ ખરાબ સમય આવે ત્યારે જ ખબર પડે કે ખરેખર આપણા માણસો કોણ હતા. બાકી જે લોકો આપણા સારા સમયમાં આપણા મિત્ર બનવાનો ઢોંગ કરતા હોય, મિત્ર બનવાનો દેખાવ કરતા હોય, એ તો ખરેખર આપણા મિત્ર નહોતા, પણ આપણા સારા સમયના, સારી સુવિધાઓના, પૈસાના, ઘર, ગાડી, બંગલાના એ લોકો મિત્ર હતા. જેવી વસ્તુ તમારા પાસે જતી રહી કે તમારો સમય થોડો ઘણો આગપાસ થયો એટલે લોકો તમારાથી દૂર થઈ જશે.
તો અમુક લોકોને કદી જિંદગીમાં ના ભૂલવા કે તકલીફમાં મૂકનારા, જેમના લીધે તમે તકલીફમાં આજે, જેમના લીધે આજે તમને તકલીફ આવી છે, તકલીફમાં સાથ છોડનારા, એમના તમને એના લીધે તકલીફ તો નહીં પડી પણ તકલીફમાં એ લોકો તમારો સાથ છોડી દે કે તમને મૂકીને જતા રહે. આમ ત્રીજા લોકો તકલીફમાં સાથ આપનારા, યા તકલીફમાં યા ખરાબ સમયમાં, મુશ્કેલ સમયમાં તમારા જોડે આવીને ઊભા ઊભો રહેનારા. ત્રણ લોકો, તકલીફમાં નાખનારો, તકલીફમાં સાથ છોડનારો અને તકલીફમાં સાથ આપનારો. આ ત્રણ લોકોની જિંદગીમાં યાદ રાખવા છે. કેમ કે આ લોકો તમને બહુ બધું કહેશે ને તમને આગળ આ લોકો બહુ હેલ્પ, મદદ મદદ કરશે. તમને આઈડેન્ટિફાઈ કરવામાં સાચો મિત્ર કોણ, ખરાબ મિત્ર કોણ, ખોટો મિત્ર કોણ, દેખાવનો મિત્ર કોણ, સ્વાર્થી મિત્ર કોણ, નકામા મિત્ર કોણ, બહુ બધા મળશે. કહેવાય ને અમુક હેલો હોય વાળા મિત્રો હોય, ખરેખર અમુક પોતાના મિત્રો હોય કે જે અડધી રાતે ફોન કરી, બે વાગે ફોન કરી ફટ દઈને દોડી આવું. એ આવા ખરાબ સમયમાં તમે ઓળખી શકો, બાકી તમે એ સારા સમયમાં તમે નહીં ઓળખી શકો. બાકી સાચો મિત્રો તો એને કહેવાય કે તમે તમારી રાતે તમારે બાર વાગે ફોન કરો ને તો તમે વિચાર વિચાર ના પડે, સીધો બાર વાગે ફોન કરો, ફટ દઈને વ્યક્તિ ફોન ઉપાડે છે ઊંઘમાં ઉઠીને, અને તમને તકલીફ હોય ને ફટ દઈને દોડીને તમારા જોડે આવી જશે. એ એવું વિચારશે નહીં કે એવું બોનું નહીં કાઢે. એટલે આવા આવા લોકોને, આવા વ્યક્તિઓને ઓળખો અને મિત્ર, સાચા મિત્ર એને જ કહેવાય કે જેને ફોન કરવા માટે તમારે એક સેકન્ડ પણ વિચાર ના કરવો પડતો હોય. બાકી તો અમુક નંગ તો એવા બધા છે કે કોઈને ફોન કરે ને આપણે કે ફોન કરું તો ફોન કાઢી નાખશે કે બે મિનિટ પછી ફોન કરું, પાંચ મિનિટ પછી ફોન કરું. હું એવું નહીં કહેતો આવું કહેવાવાળા મિત્ર ના હોય, મિત્ર ખોટા હોય કે સ્વાર્થી હોય, પણ કોઈક સિચ્યુએશન હોય, કોઈક એવી કન્ડિશન હોય, કોઈક મજબૂરી હોય, ધંધાના કારણે અમુક લોકો કદાચ ફોન ના બી કરી શકતા હોય કે ના પણ રિસીવ કરી શકતા હોય, કદાચ એ લોકો કદાચ થોડી વાર ફોન કરે. બધા લોકો આપણે એવા નહીં વખત હોતા કે તાત્કાલિક ફોન ના ઉપાડનારા કે થોડી વાર ફોન કરનારા લોકો ખરાબ હોય, ના, એ લોકો બી સારા હોય. પણ વધારે ક્લોઝ મિત્ર તો હું તો એને કહું કે વ્યક્તિ ભલે ગમે એવી કન્ડિશનમાં હશે, તમારો ફોન ફટ દઈને ઉપાડશે, કોઈ બહાનું નહીં કાઢે. અને તમારો ફોન, અને બીજી વસ્તુ એ કે તમારો મિત્ર સાચો ને કે તમારે એને ફોન કરવા માટે તમારે એક સેકન્ડ પણ વિચાર નહીં કરવો પડે, કે તમારા મગજમાં એક સેકન્ડે એ વિચાર નહીં આવે કોને ફોન કરું તો આરે ફોન ઉપાડશે કે નહીં ઉપાડે, બીજી તો નહીં હોય, કટ તો નહીં કરે, બોલશે તો નહીં. તમારા મગજમાં આવો વિચાર ના આવે અને તમે કોઈને આવો વિચાર વગર જો કોઈને ફોન કરી શકતા હોય ને તો નક્કી માની લો કે તમારો આર્યો સાચો મિત્ર. બાકી મિત્રો તો બહુ બધા હોય છે અને દરેક ટાઈપના મિત્રો હોય, હોવા પણ જોવું ને કે પેલું કહેવાય ને કે સારા મિત્રો હોય, ક્વોલિટી મિત્રો હશે તો જ આપણે બાકીના ખરાબ મિત્રો અને નોમના કોમના એ બધાનું આપણે ફરક પડશે. પર એને પેલા ગંડુરા ગંડુ રાજા જેવું થાય કે અંધેરી નગરી અને બધી વસ્તુઓનો એક જ ભાવ, એટલે આવું ના હોય. આમાં હીરા બહુ ઓછો હોય, હીરા ઓછા હોય, સોનું બહુ ઓછું હોય, બાકી લોખંડ, આડોહરું જે બધી ધાતુઓ છે એ બહુ બધું જોવા મળે. એમ સારા મિત્રો સોના જેવા હોય, હીરા જેવા હોય. સારા મિત્રો બધી જગ્યાએ જોવા ના મળે.
તો મિત્રતાની વ્યાખ્યા તો આપણે આમ આપવા જઈએ તો બહુ બધી આપણે આપી શકાય. ઘણી વખતે એવું પણ થાય ને આપણને કે કોઈ જગ્યાએ આપણે જતા હોય, કોઈ જગ્યાએ કોઈ તકલીફ થઈ ગઈ, કોઈ ઝઘડો થઈ ગયો, ભરાઈ પડ્યા, કોઈ ડખો થઈ ગયો, મોટી મેટર બની ગઈ, અને ક્યાં ને કે મગજમાં પહેલો જ એનો વિચાર આવે કે ભાઈ ઓને ફોન કરો તો આ વ્યક્તિ મારો પ્રોબ્લેમ સોલ્વ કરી દે છે. આવા લોકો પણ આપણે કહીએ કે આપણે આ લોકો આપણા સાચા મિત્ર કહેવાય. અમુક લોકો એવા કે એ લોકો તો વિચાર ના કરે. અમુક કહેવાય ને જે બહુ પ્રોફેશનલ માણસો રહ્યા એ લોકો કેવું હોય કે એ લોકો તકલીફ પડે ને એટલે કદી તમને તમે જોજો મોસ્ટલી તો એ લોકો કદી તમને સાથ કે સપોર્ટ નહીં આપે. એ લોકો ખાલી કહેવા માટે ઉપર સલી સલાહ આપશે. પણ અમુક કહેવાય ને કે એકદમ ઘોડા જેવા મિત્રો હોય, આમ રખડતા મિત્રો હોય. કોકને એવું કીધું કે મિત્રો હંમેશા ઘોડા બનાવજો, પાગલ મિત્રો બનાવજો. જેમ કે આવા ઘોડા પાગલ મિત્રો છે ને એ કઈ તકલીફ તમને સપો સલાહ નહીં, સીધા સપોર્ટ કરશે, તમને સાથ આપશે. તમે અધરાકે ફોન કરશો આવા ઘોડા લોકોને તો આ ઘોડા લોકો જ હશે. બે જે જે લોકો ભલે ઘર પૈસા પૈસા કે એ લોકો થોડા ઓછા હશે, ગાડીની હોય, બંગલોની હોય, પણ દિલના લોકો રાજા હશે. અને આવા લોકો તમે ફોન કરશો ને તો અડધી રાતે ચોવીસ કલાકમાં તમે એમને ગમે ત્યાં ફોન કરો, દોડીને એકી કોલ દોડીને તમારી જોડે આવી જશે. એના ખ્યાલ આવ્યો મારો મિત્ર તકલીફમાં છે, મારા મિત્રની તકલીફ, મિત્રની તકલીફને પોતાની તકલીફ સમજતા હશે, એને ખરેખર પોતાના મિત્ર કહેવાય. મિત્રતાની વ્યાખ્યા બહુ છે. તો અહીંયા આપણે આ વીડિયો પૂરો કરીએ. આ વીડિયો વિડીયોનું મને સજેશન આપ્યું હતું મુનીર મંસૂરી, એ પણ મારો એક સાચો મિત્ર છે. ગમે ત્યારે એને ફોન કરું, વગર કોઈ કારણ કીધા વગર અડધી રાત દોડીને આવે. તો લાઈફની અંદર દરેકના આપણે આવા મિત્રો રાખવા જોઈએ કે જે લોકોને ફોન કર્યા પહેલાં તમારે એકવાર વિચાર ના કરવો પડે. ગમે તે મેટર હોય, ગમે એવું કોમ પર, ગમે એવું ડોક્યુમેન્ટ તમારે સહી કરી દો, ઊંધું કાંઈ તમારા ડોક્યુમેન્ટમાં સહી કરી દે. વિચાર નહીં કે ભાઈ હનું ડોક્યુમેન્ટ છે, હના માટે સહી કરીશ, શું થશે. ભર મિત્રતા પર આપણે એટલો ભરોસો હોવો જોઈએ. આપણો મિત્ર હોય તો આપણા મિત્ર પર એટલો ભરોસો હોવો જોઈએ કે મારો મિત્ર કદી ખોટું નહીં કરે મારું. અને સાચો મિત્ર એને કહેવાય કે આપણી તકલીફ, આપણા મિત્રની તકલીફ એ પોતાની તકલીફ લાગે, પોતાની તકલીફ એ મિત્રની તકલીફ લાગે. એટલે પોતાના મિત્રમાં કોઈ ભેદભાવ ના હોવો જોઈએ. અને મિત્રની વ્યાખ્યા તો ઘણી વખતે કહેવાય ને કે હગા ભાઈ કરતાં પણ ઘણી વખતે વધારે હોય છે. આજકાલ લોકોના હગા ભાઈ વચ્ચે તમે જોજો સમાજની અંદર હગા ભાઈઓ વચ્ચે એટલું નહીં બનતું હોય. હગા ભાઈઓ વચ્ચે પેલું કહેવાય ને કુટુંબમાં રાગ નહીં હોય, પણ જ્યારે જરૂર પડે ત્યારે મિત્રોની હેલ્પ કરતા હશે. કુટુંબમાં કોઈ પણ પ્રસંગ આવે, કોઈ પણ તકલીફ આવે તો મિત્રો સપોર્ટ કરતા હશે. કદાચ એક ટાઈમે હગા ભાઈઓ નહીં બોલતા હોય. એટલે દરેકની અંદર લાઈફની અંદર આવા મિત્રો હોવા જોઈએ. તમારા લાઈફમાં પણ આવા મિત્રો હોય તો તમે નસીબદાર છો. આવા મિત્રો સાચવી રાખજો. આ વીડિયો તમે શેર કરજો જેને તમે તમારા ખરેખર પોતાના સાચા મિત્ર માનતા હોય, જીગરી મિત્ર માનતા હોય, જીગરજાન માનતા હોય તો મોકલી દેજો. અને વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા લોકોને બી જો કોઈ એવું સજેશન હોય, તમારા મગજમાં બી એવો કોઈ પ્રશ્ન ગૂંચ ગૂંચવતો હોય તો તમે એ કોમેન્ટ કરજો. હું વીડિયો બનાવવાનો ટ્રાય જરૂર કરીશ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.